મિત્રો, ખુશી તો એ વાતની છે કે મારી ચેનલની મિત્રો 48,000 લોકોએ ચેનલની મુલાકાત લીધી. મિત્રો, 48,000 લોકોએ મારી ચેનલની મુલાકાત લીધી તો આ એક ખુશીની વાત છે. અને જો તમે જાણવા માગો છો તો કે તમારી યુટ્યુબ ચેનલની મુલાકાત કેટલા લોકો લે છે, તો કઈ રીતે જાણવાનું છે, તો આ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. અને મિત્રો, આ જાણવાથી આપણને એક વિડીયો બનાવવાનો આનંદ આવે કે ભલે આપણને વ્યૂઝ ઓછા મળે છે, પણ આપણી ચેનલની જે લોકો મુલાકાત લે છે ને એ બહુ મહત્ત્વની વાત છે. તમે મારી ચેનલની મુલાકાત ક્યારે લેશો? તમને કંઈક સારું લાગતું હશે ત્યારે તમે મારી ચેનલની મુલાકાત લેતા હશો. બાકી એમને એમ તો ફાલતુ મારી ચેનલમાં તમે આવતા જ નહીં હોય. તમને મારી વિડીયો ગમતી હશે તો તમે મારી ચેનલની મુલાકાત લેતા હશો. હવે આપણે આ જાણવું છે કે આપણી ચેનલની અંદર કેટલા લોકોએ મુલાકાત લીધી, તો આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. યુટ્યુબ રિલેટેડની જે પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશ. અને આ ફીચર તમને મળે છે વાયટી સ્ટુડિયોની અંદર. હવે વાયટી સ્ટુડિયોની અંદર કઈ રીતે જોવા મળે છે અને ક્યારે ક્યારે જોવા મળે છે, તો દર અઠવાડિયે આ ફીચર તમને વાયટી સ્ટુડિયોમાં જોવા મળે છે. તો દર અઠવાડિયે તમને આ રીત ચેનલની મુલાકાત કેટલા લોકોએ લીધી ને એ તમને અલગ અલગ રીતે જોવા મળે છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. અને હા મિત્રો, યુટ્યુબ મોટિવેશન તરીકે મિત્રો રિયલ લાઈફના વિડીયો જોવા માટે આપણી અલગ ચેનલ મિત્રો બનાવી લીધી છે, ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ. તો ખાસ એમાં પણ જઈને સપોર્ટ કરજો. તો અહીંયા તમને જોવા મળે છે વાયટી સ્ટુડિયોને મેં ઓપન કરેલો છે અને વાયટી સ્ટુડિયોની અંદર આ ફીચર જોવા મળી રહ્યો છે 48,000. જો અહીંયા 48,000 લોકોએ તમારી ચેનલની મુલાકાત લીધી, સ્પષ્ટ ચોખ્ખું લખેલું છે. હવે 48,000 એટલે મિત્રો વિચાર કરી લો, મેં તમને પહેલાં કીધું કે તમે મારી ચેનલની મુલાકાત ક્યારે કરવાના છો. તમને મારી વિડીયો ગમી હોય, કાંઈક વિડીયો સારો લાગ્યો હોય તો અને બીજી વિડીયો જોવા માટે થઈને તમે મારી ચેનલની મુલાકાત લેવાના છો. અને 48,000માંથી એવા પણ લોકો હોય કે સમજી લો કે 10,000 તો લોકો હોય જ જેમને આપણી વિડીયો ગમતી હોય 100%. તો આ વિડીયો, આ ફીચર તમને ક્યાં ક્યાં મળે છે? જો અહીં આગળના ફીચર એ છે, આ રહી લોકોની તમને શોધવાની રીત, મતલબ તમારી ચેનલની અંદર જે લોકો સર્ચ કરીને તમારી ચેનલની અંદર આવે છે એ ફીચર તમને જોવા મળે છે. અહીંયા શોર્ટ ફીડ છે, યુટ્યુબ શોર્ટ છે અને ચેનલ પેજ છે. તો આગળની મિત્રો વાત કરીએ, તેમણે આ જો મહત્ત્વના ટોપ વિડીયો છે એ તમને જોવા મળશે. ત્યાર પછી મિત્રો તમને એ પણ અહીંયાથી જોવા મળશે કે લોકોએ માત્ર જોયું જ નહીં, તેમણે પ્રતિભાવો પણ આપ્યા, મતલબ પસંદ કરેલી લાઇક કેટલી મળી છે, શેર કેટલી મળી છે અને કોમેન્ટ કેટલી આવેલી છે એ પણ તમને અહીંયાથી જોવા મળે છે. તો આ છે મિત્રો આપણી શોર્ટની ચેનલ, એની અંદર માત્ર બે જ કોમેન્ટ છે. બાકી ટેકનિકલની જે આપણી મેઇન ચેનલની અંદર છે ને તમને ખબર જ છે કે તમે લોકો કેટલી કોમેન્ટ કરો છો. પણ આ એક અલગ ચેનલ છે જેની અંદર તમને એ જોવા મળે એના માધ્યમથી કે આપણી ચેનલની અંદર કેટલા લોકો આવે છે, મતલબ કારણ કે ચેનલ તો 100% વિડીયો જોયે કે નહીં, પણ આપણી ચેનલની મુલાકાત કેટલા લોકોએ લીધી છે ને એ આપણે જાણવું મહત્ત્વની વાત છે. અને કોઈ એમને એમ તો આપણી ચેનલની મુલાકાત લેતું જ નહીં, કારણ કે યુટ્યુબની અંદર અઢળક ચેનલો છે.
તમને ખબર જ છે. પણ મિત્રો, આપણે કોઈ બીજાની ચેનલની અંદર જતા હોય, એમના ચેનલની હોમ પેજની મુલાકાત લેતા હોય તો ક્યારે લેતા હોય? કંઈક આપણા વિડીયો જોવામાં આવ્યું હોય, કંઈક ગમ્યું હોય, કંઈક સારું હોય તો આપણને એવું થાય કે ચલો આપણે એ ચેનલની મુલાકાત લઈએ, એ ચેનલની અંદર કઈ ટાઈપના વિડીયો છે આપણે એ જાણીએ. એ મિત્રો મહત્ત્વની વાત છે. તો અહીંયા તમે જોઈ લો, આ ફીચર તમને મળશે ક્યાં અને કઈ જગ્યાએ મળશે એ આપણે જોઈ લઈએ. તો વાયટી સ્ટુડિયોને તમે ઓપન કરશો એટલે વાયટી સ્ટુડિયોની અહીંયા બેકઅપ નીકળી જઈએ. તમને અહીંયા વ્યૂઝનું એક ઓપ્શન મળે છે મિત્રો, જોઈ લો. મેન પોઈન્ટ છે તમારા જે તમને વ્યૂઝ દેખાડે છે. અહીંયા બ્લોર તમને મિત્રો દેખાડીશ, બધી માહિતી તમને લાઈવ પ્રૂફ નથી દેખાડી શકતો, યુટ્યુબના વિરોધ વિડીયો બને છે. તો અહીંયા જે વ્યૂઝનું ઓપ્શન છે એ વ્યૂઝના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારા ટોટલ વ્યૂઝ અહીંયા દેખાશે. તો અહીંયા એક ઓપ્શન દેખાશે, જો તમારા સાપ્તાહિક રિકેપ આ રહ્યું, મતલબ અઠવાડિયાનું જે પણ તમારા વ્યૂઝ છે, કેટલા લોકોએ તમારી ચેનલની મુલાકાત લીધી છે, કેટલી તમે અર્નિંગ કરી છે, અઠવાડિયામાં કેટલા કોમેન્ટ, કેટલી લાઇક મળી છે, એ બધી માહિતી તમે મિત્રો અહીંયાથી મેળવી શકો છો. તો આપણે એ બોક્સ ઉપર તમારે છે ને મિત્રો અહીંયાથી ક્લિક કરી દેવાનું છે. હવે ક્લિક કરશો એટલે તમને પહેલાં નંબરનું ઓપ્શન જોવા મળશે, તમે ગયા અઠવાડિયે શું પોસ્ટ કર્યું હતું એ અમુક ફોટાઓ તમને અહીંયા જોવા મળશે. સાઈડમાં આવી રીતે તમે ક્લિક કરશો સ્વાઇપ એટલે તમને અહીંયા જોવા મળશે તમારી ચેનલની મુલાકાત કેટલા લોકોએ લીધી એ તમને અહીંયા જોવા મેન પોઈન્ટ અહીંયાથી મળી રહેશે. સાઈડમાં ક્લિક કરશો એટલે લોકો તમારી ચેનલની અંદર કઈ રીતે આવ્યા છે, મતલબ એ તમને મેન પોઈન્ટ જોવા મળશે. શોર્ટ ફીડ, યુટ્યુબ શોધ અને ચેનલ પેજ, અને તેમણે આ જોયું મહત્ત્વની વાત છે. અને અહીંયા લાઇક, શેર અને કોમેન્ટના ઓપ્શન તમને મળશે, કેટલા કેટલા લોકોએ તમને કોમેન્ટ કરી, લાઇક કરી છે. આગળ જશો એટલે તમને અર્નિંગ કેટલી થઈ છે 8 દિવસની અંદર, તો 8 દિવસની અર્નિંગ તમને અહીંયા જોવા મળી રહેશે. આગળ જશો એટલે મિત્રો અહીંયા ચાલો ગેમ રમીએ, તો આના ઉપર આપણે ધ્યાન આપવાનું નથી, તો આગલા અઠવાડિયે ફરી ચેક કરજો. મતલબ 8 દિવસ થાય એટલે ફરીવાર મિત્રો આ જે છે ને એક નવું ફીચર અહીંયા અપડેટ કરી દેવામાં આવે છે, જે 8 દિવસની અંદર કેટલી અર્નિંગ થઈ છે, કેટલી કોમેન્ટ આવી છે, કેટલા વ્યૂઝ આવી છે, કેટલા ચેનલની મુલાકાત લીધી છે, એ બધું ફીચર તમને અહીંયાથી જોવા મળી રહેશે. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.